અરે આ નેહા હજી સુધી ઉઠી નથી કે શું?
રવિવાર એટલે મેડમ જલ્દી ઉઠે ખરા? હમણાં ખબર પડશે. નેહા, બેટા નાસ્તો તૈયાર છે.
Good morning mummy good morning પપ્પા.
good morning બેટા.
Good morning બેટા.
કેમ આટલું મોડું થયું?
સ્કૂલમાંથી પ્રોજેક્ટ આપ્યો હતો તો એના પર કામ કરતી એટલે રાત્રે સુવામાં થોડું મોડું થઈ ગયું.
શાનો પ્રોજેક્ટ?
સિંચાઈની આધુનિક પદ્ધતિઓ ઉપર.
એ તો સાવ સહેલું છે.
શું સહેલો? બહુ અઘરો છે, બહુ ડિફિકલ્ટ છે.
જો બેટા, આ વિષય તારે બરાબર સમજવો હોય ને તો તારા પપ્પા સાથે આપણે ગામ જઈ આવ. આમાંય આજે રવિવાર છે.
હા હા, જો તને અનુકૂળ હોય તો મને કંઈ વાંધો નહીં, વિચારી લે.
તો મને જરૂરી માહિતી અને જરૂરી ફોટોસ મળી જશે?
એબ્સોલ્યુટલી, બધું જ તારા પ્રોજેક્ટને લગતું મળી જ જશે.
અ, આ ગ્રુપમાં પૂરો કરવાનો છે તો હું નુપુર અને અર્ચનાને પણ સાથે
બિલકુલ, હા, એમને તું ફોન કરીને બોલાવી લે.
ફોન કરીને બોલાવી લઉં અને હમણાં તૈયાર થઈને આવું.
ઓકે.
હલો નુપુર, એવું કહું છું, આપણો જે પ્રોજેક્ટ હતો ને એન પર મારા પપ્પા જોડે વાત થઈ ગઈ છે. તો આપણે છે ને આપણું ખેતર છે ને ત્યાં આગળ જઈને આપણે આ આપણો પ્રોજેક્ટ પૂરો કરી દઈશું. તો તું અર્ચનાને પણ ફોન કરીને કહી દેજે. તો આપણે મળીએ દસ મિનિટમાં મારા ઘરે, બરાબર? ઓકે, ચલ બાય.
જો નેહા, આ છે આપણું ખેતર, આ છે આપણો કૂવો અને આ છે આપણા કરશન કાકા. આપણા ખેતર અને કૂવાની સાર સંભાળ આપણા કરશન કાકા જ રાખે છે. કરશન કાકા, રામ રામ.
એ રામ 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 રામ.
તબિયત પાણી કેમ છે?
એ બહુ સારું હો, ભગવાનની મહેરબાની છે.
હા, એ તો છે જ ને હવે. પણ જુઓ કરશન કાકા, આ મારી દીકરી નેહા છે અને આ એના મિત્રો છે. આધુનિક સિંચાઈ પદ્ધતિની માહિતી મેળવવા માટે આપણા ખેતરમાં આવ્યા છે. તમે એમને વ્યવસ્થિત માહિતી આપજો અને યોગ્ય રીતે ઉપયોગ થાય તેવા વ્યવસ્થિત માર્ગદર્શન પણ તમે આપજો.
જરૂર જરૂર, તમે ચિંતા ના કરો, બધું જ સમજાવી દઈશ.
ઊભા રહો દાદા, હું લખી લઉં અને અર્ચના તું ફોટા પાડજે.
હા હા મારું કામ તો એ જ છે ને.
જુઓ, આ છે કૂવો અને કૂવા ઉપર મોટર ગોઠવેલી છે અને એ મોટરની માંથી જે પાણી જાય છે એમાં કાટખૂણે પાઇપો ગોઠવેલી છે.
આ કામ કેવી રીતે કરે છે?
જો, મોટર દ્વારા જે પાણી પાઇપોમાં થઈ જાય છે એ પાઇપો આગળ જોડેલી છે અને એ પાઇપોની ઉપર ફુવારા લગાવેલા છે, એના દ્વારા પાણી છોડને મળે છે.
બીજું કંઈ વધારે જણાવો ને.
જ્યાં અસમતલ જમીન છે ત્યાં અને જ્યાં પાણીની પૂરતી સગવડ નથી ત્યાં, આ બંને સ્થળોએ આ પદ્ધતિ ખૂબ ઉપયોગી હોય છે.
કરશન દાદા, કયા કયા પાક માટે વધુ ઉપયોગી ગણાય?
જ્યાં ઘાસવાળી જમીન છે ત્યાં અને જ્યાં કોફીનું વાવેતર થાય છે ત્યાં, એવી જગ્યાએ આ પદ્ધતિ ખૂબ ઉપયોગી હોય છે.
હા હા મેં એ ગાર્ડન જોયું છે એ ફુવારાથી કેટલું સરસ લાગે છે.
હમ, તમારી વાત બરાબર છે.
પાછા લખજો હો, આ પદ્ધતિને ફુવારા પદ્ધતિ કહેવાય છે.
લખાઈ ગયું બધું. હવે કંઈ બાકી રહ્યું?
અરે હા, હજી બીજા એક ખેતરમાં તમને બતાવું. ચાલો આપણે એક બીજા ખેતરે જઈએ. લો, આવી ગયા આપણે.
કરશન કાકા, તમે સમજાવો, અહીંયા તો બસ કાળી કાળી પાઇપો જ દેખાય છે.
હા છોકરીઓ, એ પાઇપોમાં જ પાણી આવે છે.
ઓકે, તો આ ફુવારા નાખવાના બાકી છે એમ ને?
ના ના બેટા, એવું નથી. આ બધી પાઇપો એકબીજા સાથે જોડાયેલી છે. પેલી જે મોટર જોડેલી છે ને, એની સાથે જ આ બધી પાઇપો જોડાયેલી છે.
તો આમાં પાણી ક્યાંથી આવે છે?
આ બધું નકામું થઈ ગયું છે, પાઇપો બદલવી પડશે. પાઇપોને કાણા પડી ગયા છે.
હા, આ તો નુકસાન થઈ ગયું. હવે?
ના ના બેટા, આ પાઇપો બગડી નથી, એમાં તો કાણા પાડેલા જ હોય છે.
કેમ?
છોડના મૂળમાં પાણી મળે એટલા માટે જ એ પાઇપમાં કાણા પાડવામાં આવ્યા છે, જેથી કરીને છોડના મૂળને પાણી મળે.
ટપક પદ્ધતિ?
ટપક પદ્ધતિ.
હા, હવે સમજ્યા ને?
કરશન કાકા, અમારા ટીચર કહેતા હતા આ સર્વોત્તમ પદ્ધતિ છે.
હા, એ પણ ખરું. અને બીજું એ છે કે આમાં પાણીનો બિલકુલ બગાડ થતો નથી અને છોડને પૂરેપૂરું પાણી મળે છે.
ખરેખર કરશન કાકા, તમે અમારું કામ હળવું કરી નાખ્યું.
હા, બધું બરાબર લખજો હા, અને પાછા ફોટા પાડવાના રહી ના જાય.
હા કરશન કાકા તમારી જોડે ફોટા પાડવાના તો રહી ગયા. ચલો ચલો આપણે સેલ્ફી લઈએ.